મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ મારી ચેનલ ગુજ્જુ પરિવારમાં આપનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં અખાત્રીજનો મહિમા, પૂજન વિધિ અને અખાત્રીજની ખૂબ જ મહત્ત્વની જાણકારી દર્શાવી છે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર. અક્ષય તૃતીયા એટલે જેનો ક્યારેય ક્ષય નથી. વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ત્રીજને અખાત્રીજ કહેવામાં આવે છે. આ ઉપરાંત અક્ષય તૃતીયા પણ કહેવાય છે. આ પવિત્ર દિવસે જે દાન પુણ્ય કરીએ, જપ તપ કરીએ, જે શુભ કાર્ય કરીએ, જે ખરીદી કરીએ તે અક્ષય બને છે, જેનો ક્યારેય નાશ નથી થતો. આ માટે જ આજના દિવસે શુભ વસ્તુ, આભૂષણ, વાહન અને મકાન મિલકત ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. આ દિવસને ખૂબ જ શુભ તિથિ માનવામાં આવી છે. આ દિવસે કોઈ જ મુહૂર્ત કે ચોઘડિયા જોવામાં આવતા નથી. આજે આખો દિવસ શુભ કાર્ય માટે યોગ્ય ગણાય છે. આ દિવસે ઉદ્ઘાટન, વાસ્તુ, વિવાહ, ગૃહ પ્રવેશ, વેવિશાળના નવા કાર્યની શરૂઆત જેવા કાર્યો ખૂબ જ શ્રેષ્ઠ મનાયા છે. પુરાણશાસ્ત્રમાં લખ્યું છે કે આ દિવસે મધ્યાહન સમયે પિતૃતર્પણ અને પિંડદાન, દાન પુણ્ય કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ગંગા સ્નાનનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે ગંગા મૈયાનું પૃથ્વી પર અવતરણ થયું હતું. આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી માતા લક્ષ્મીનું ઘરમાં સ્થાયી નિવાસ થાય છે. આ દિવસે આપણામાં રહેલા તમામ દુર્ગુણો પ્રભુને સોંપી તેમની પાસે સદ્ગુણો અને સૌભાગ્યનું વરદાન માંગવાની પરંપરા છે. કહેવાય છે કે કુબેરજી જ્યારે લક્ષ્મીહીન થયા હતા ત્યારે શિવજીએ શ્રી હરિ વિષ્ણુ તથા લક્ષ્મીજીની ઉપાસના કરવા જણાવ્યું હતું. કુબેરજીએ આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની ઉપાસના કરી પુનઃ ધન અને સંપત્તિ પ્રાપ્ત કર્યા હતા. તેથી જ આ દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરી સુવર્ણ ખરીદવાનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે માતા લક્ષ્મીની પૂજા સફેદ અથવા પીળા ગુલાબ કે કમળથી કરવી એ ખૂબ જ શુભ મનાયું છે. ભવિષ્ય પુરાણ અનુસાર આ તિથિની ગણના યુગા તિથિમાં થાય છે. સત્યયુગ અને ત્રેતાયુગનો પ્રારંભ અખાત્રીજથી જ થયો હતો. ભગવાન પરશુરામનો અવતાર આ દિવસે જ થયો હતો. તેમજ ઉત્તરાખંડમાં બદ્રીનારાયણના દરવાજા અખાત્રીજથી જ દર્શન માટે ખુલ્લા મુકાય છે. આ દિવસે મહાભારત યુદ્ધનો અંત થયો હતો. દ્વાપર યુગનું સમાપન પણ આ જ દિવસે થયું હતું. આ પવિત્ર દિવસથી રથયાત્રાની તૈયારીની શરૂઆત થવા માંડે છે. જૈન ધર્મમાં પણ અક્ષય તૃતીયાનું ખૂબ જ વિશેષ મહત્વ છે. આ દિવસે વર્ષી તપના પાલના કરે છે. આ વર્ષે બે હજાર વીસમાં અક્ષય તૃતીયા છવ્વીસ એપ્રિલ વૈશાખ સુદ ત્રીજના દિવસે આવે છે.
આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાનાદિ કાર્યથી પરવારી શ્રી ભગવાન ગણેશનું સ્મરણ કરી ભગવાન વિષ્ણુને ચંદનનું તિલક કરવું, તેમજ માતા લક્ષ્મીને કુમકુમનું તિલક કરી ફળ ફળાદિ પુષ્પ આદિ અર્પણ કરી આરતી પૂજન કર્યા બાદ ધન સંપત્તિના દેવતા શ્રી ભગવાન કુબેરને પ્રાર્થના કરવી, કુબેર મંત્રના પાઠ કરવા તેમજ જરૂરિયાતમંદોને સાચા મનથી દાન દક્ષિણા અર્પણ કરવી. આમ ખૂબ જ પવિત્ર એવી તિથિ અખાત્રીજના દિવસે સ્નાન, દાન અને ધ્યાન કરવાથી ઘરની શુભતામાં વધારો કરે છે તેમજ જીવનમાં સંપત્તિ, પ્રતિષ્ઠા અને સફળતા પ્રાપ્ત કરી શકો છો. તો અક્ષય તૃતીયા દરેકને આરોગ્ય, ધન સંપત્તિ, યશ અને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે તેવી દર્શક મિત્રોને Gujju Parivar તરફથી હાર્દિક શુભકામના. વિડીયો પસંદ આવ્યો છે તો like, share, comment, channel subscribe જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય શ્રી.